ભાઈ, ગાડી તમારી? આ ગાડી
હા, આર્ય આર્ય પ્રમુખ.
કોણ માલિકી કોણ છે?
આર્ય આર્ય પ્રમુખ છે.
ક્યાંના પ્રમુખ તમે?
ગોંડલ નગરપાલિકા.
ગોંડલ નગરપાલિકા. આ પ્રાઇવેટ ગાડી છે પોતાની તમારી?
છે ને? ના, સરકારી ગાડી.
સરકારી ગાડી. તો અત્યારે ચૂંટણી તમને આચાર સંહિતા લાગુ નથી પડતી?
હવે છે ને, અમે અમારા બીજા કામથી આવ્યા હતા.
બરોબર. તો અત્યારે તમે પ્રચારમાં નીકળ્યા છો.
ના, અમે પ્રચારમાં ગયા જ નથી.
આ પ્રચારમાં તમારો વીડિયો છે, અમારા છોકરાઓ બધા શૂટિંગ ઉતારી લીધું.
આ તો કાંઈ અમે તો અમારા કામથી આવ્યા કે કામ તો હોય ને dhoraji, ન હોય અમારું?
તમે શું લેવા આવ્યા છો? શું કામ આવ્યા હો? નગરપાલિકાના કામેથી આવ્યા છો?
નહીં, બીજા કામથી આવ્યા, પર્સનલ કામથી આવ્યા.
પર્સનલ કામથી આવ્યા છો? પર્સનલ કામમાં તમે તો સરકારી ગાડીનો ઉપયોગ કરી શકો?
કાંઈ વાંધો નહીં, આચાર સાહેબ અમારી ફરિયાદ કરી દેજો તમ તારે. આચાર સાહેબ અમારી ફરિયાદ કરી નાખો.
આચાર સંહિતામાં તમારી ફરિયાદ કરી દઉં.
હાલો હાલો, ભાગો ભાગો ફટાફટ.
હરખાઈ ભાઈ, નંબર લઈ લે ગાડી.
તું ડ્રાઈવર નગરપાલિકાનો છો કે પ્રાઇવેટ છો?
નગરપાલિકા.
નગરપાલિકાના ડ્રાઈવર તો આવી શકો.
તારું નામ શું?
નરેન્દ્ર ગોવિંદભાઈ ગોહેલ.
નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ ગોવિંદભાઈ ગોહેલ.
ગોવિંદભાઈ ગોહેલ.
તમે પ્રમુખ?
પ્રમુખ સાહેબ કોણ છે?
હા, હું પ્રમુખ.
આ પ્રમુખ છે.
તમે તમે અહીંયા જાહેરમાં પ્રચાર કરવા નીકળી શકો?
હા, અશ્વિનભાઈ દયાણી પ્રમુખ. ના ના,
અમે અમારા કામથી આવ્યા.
સરકારી
અમારા કામથી
કામથી આવ્યા તો અમે હમણાં હાલીને તો જતા હતા.
વાહન લઈને નીકળી શકો?
અમે ખાલી
અહીં તો કઈ અમારું
અરે તમારું શૂટિંગ છે આખું,
અરે ન્યા એક કલાક ત્યાં ઊભા છે ને.
તમારે આવતો જ નથી એમ.
કલાક ત્યાં નહીં, દસ મિનિટ
હું દસ મિનિટ આવવાતું જ નથી ને અહીંયા.
તમારાથી અવાતું જ નથી.
આ ગાડી લઈને આવવાનું છે અહીંયા? સરકારી ગાડી છે ને, સરકારી ગાડી છે આ.
સરકારી ગાડીનો ઉપયોગ કરો છો.
તમે તમ તારે અમારી ફરિયાદ
હા, એ ફરિયાદ થઈ જશે.
ફરિયાદ કરી દો, કાંઈ વાંધો નહીં.
આ તો તમે
ફરિયાદની વાત પછી છે. તમે શું કહો?
તમ તાર તમે અમારી પર આચાર સંહિતાની ફરિયાદ કરી નાખી.
ફરિયાદ કરી દો.
એમ નહીં, એટલે તમને કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરો તો તમને કોઈ ધારો લાગુ નથી પડતો?
આ થોડી ગુનાહિત પ્રવૃત્તિ છે.
એમ નહીં, આ ગુનાહિતની પ્રવૃત્તિ નહીં.
પણ ગુનાહ તો આ એમ તો કીધું કેસ કરી નાખો, કઈ ફેર નથી પડતો એટલે જ કીધું ને તમે.
પણ જો આમાં બીજું શું તમે કરી શકો?
પણ તમે એમ કીધું કે લીગલી કરી નાખો એટલે કઈ ફેર ન પડતો હોય તો ને તમને કઈ ન થતું હોય તમારી સરકાર એટલે એવું છે તો તો તમે એમ કીધું કરી નાખો તમે કેસ.
પણ લીગલી પણ સાંભળો સાંભળો, નહીં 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 નહીં, સરકારની કોઈ વાત જ નથી. તો બીજું શું કરવાનું? કયો હાલો, તો બીજું શું કરવાનું?
હે, તમે એમ કહો કે અવાય અવાય છે એમ પૂછ્યું,
સરકારી ગાડી લઈને તમે પ્રચાર કરવા
પણ
અવાય છે
નીકળો છો,
અમે અમારા કામથી આવ્યા હતા.
તો આ કેસ નાખી દે, આ પ્રચાર ન થાય.
એટલે પ્રચાર કરવા ખેસ લઈને તમે શું કરતા હતા?
રાજુભાઈને મળવા આવ્યા હતા.
છગનભાઈ સુંદર અમારા મિત્ર છે, અમે એને
રાજુભાઈ
પણ મન મિંદર મિત્ર હોય તમે નો ડાવ, તમે
મળવા આવ્યા હતા.
તો એમના એટલા વર્ષ ત્યાં તમે
મિત્રને મળીને વયું જવાનું હોય ને.
હા, તમે ક્યાં પ્રચાર કર્યો?
ક્યાં હતા?
તો આ ખેસ નાખી હતી ને તમે,
એટલા એટલા
હા,
તો ખેસ નાખીને પ્રચાર ન થાય?
વર્ષ ત્યાં ગયા હતા. સરકારી ગાડી લઈને તમે આવી શકો?
નો જ આવી શકે. હાલો, અમે સમજી છે, પણ અમારા મિત્ર છગનભાઈ હતા, અમે એને
તો હું કામ તમે આવ્યા?
તો આ ખેસ નો નખાય ને, તો ખેસ નખાય
મળવા આવ્યા હતા.
છગનભાઈના બાપુજીનું નામ તમને ખબર છે?
એ છગન એ થોડી એને ખબર હોય, મારું નામ તમને ખબર? હાલો કયો.
તો તમે એમ કહો છો કે મારા મિત્ર છે અને મારે એને એ સંબંધ છે, તો તમે ક્યાં રૂઢીએ કઈ વ્યક્તિએ વસ્તુ આવ્યા છે એને મળવા?
તો મિત્ર હોય તો ખબર હોય ને, મિત્ર હોય તો ખબર હોય કે ન હોય?
હાલો, હા,
સરકારી ગાડીનો ઉપયોગ આવી રીતના કરવાનો હોય?
જો મિત્રો, ગોંડલ નગરપાલિકાની ઇનોવા,
મ્યુનિસિપાલિટી મ્યુનિસિપાલિટી.
ગોંડલ નગરપાલિકાની ગાડીનો ખુલ્લેઆમ પ્રચાર માટે
બરાબર, હે, એને કઈ જાતો નહીં, ગવર્મેન્ટ.
ભલે ગાડી
પ્રચાર માટે ઉપયોગ કરી રહ્યા છે. આ સરકારના રૂપિયા નથી, આ પબ્લિકના રૂપિયા છે.
હવે અમારે હાઈવે નીકળવો, ક્યાંથી નીકળ્યા?
હવે ઊભા રહ્યા, તમને હાઈવે બતાવીશું, બધું બતાવીશું, હાઈવે બતાવીશું,
એ તમને જેને બોલાવ્યા ને એમને જ પૂછો ને,
એ તો ઓલા ભાઈની છે.
તમને રોડે રોડ જ બતાવી દે.
બધું તમને બતાવી દેવું હમણાં. આ શું છે? આમાં શું લખેલું છે ભાઈ?
એ તો એની ગાડી છે પર્સનલી, ભલે પડી. પર્સનલ છે ને.